ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા 2 થી 3 હજાર રૂપિયાની ઉઘરાણી કરતા હોવાનો આક્ષેપ કરતો લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લેટર વાયરલ થયા બાદ ધારાસભ્ય પાડલિયાએ સ્પષ્ટતા આપતા જણાવ્યું કે અમારા પક્ષના અથવા બીજા કોઈએ ઈર્ષા કે દ્વેષથી પીડાઈને આ પત્ર લખ્યો હોવાની આશંકા છે. નગરપાલિકાની ચૂંટણી વખતે પણ આવા આક્ષેપ કરતા નનામા પત્રો વાયરલ કરવામાં આવ્યા હતા. મારા પર જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ ખોટો છે. આ મામલામાં જિલ્લા પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને પત્ર વાયરલ કરનાર વ્યક્તિ વિરુદ્ધ પગલાં લેવાની રજૂઆત કરી છે. તો મહેન્દ્ર,
મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ વાયરલ થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનો આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલાં પણ વાયરલ થયેલી. નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુનો છે ને, આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત કરેલી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, ફરી એકવાર લેટર કાંડ થયો છે અને આ વખતે આક્ષેપ થયો છે ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પર. શું વિગતો છે?
ચોક્કસથી જણાવી દઉં કે Rajkot શહેર અને જિલ્લામાં ભાજપના જે નેતાઓ શિસ્તમાં રહીને કામ કરતા હોય તે ભાજપની પાર્ટી છે તે વાત કરતી હોય છે, પરંતુ અહીં હવે પત્રો વાયરલ કરીને અસંતોષ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ઉપર ભ્રષ્ટાચાર સહિતના ગંભીર આક્ષેપો કરતો પત્ર વાયરલ થતા ભારે ચર્ચા જાગી છે અને જૂથવાદ સપાટી પર આવ્યો છે. આ અંગે ધારાસભ્યએ જિલ્લા પોલીસ વડાને પત્રની કોપી મોકલીને આવું કૃત્ય કરનાર સામે પગલાં લેવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જો અહેવાલ મુજબ વાત કરવા જઈએ તો ઉપલેટાના ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધનો આ પત્ર પોસ્ટથી અનેક લોકોને મોકલવામાં આવ્યો છે. પત્રમાં ભાજપના ધારાસભ્ય પાડલિયાના નાના કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા 2 થી 3 હજાર ઉઘરાવે છે. પીજીવીસીએલના એન્જિનિયર અને મામલતદાર સહિત અધિકારીઓ પાસેથી હપ્તા લે છે. નગરપાલિકામાં વહીવટદાર શાસનમાં ભારે ભ્રષ્ટાચાર આચર્યો છે તેમજ વ્યભિચાર સહિતના ગંભીર આક્ષેપો વાળો અને સાથે નીચે લિખિત અને ભાજપ અને સંઘને કાર્યકર્તા તેવા નામથી વાયરલ કરીને આ પત્ર છે તે કોપી જે દિલ્હી અને ગુજરાત પ્રદેશ ભાજપને મોકલવાનું હોવાનું આ પત્રમાં જણાવ્યું છે. આ અંગે ધારાસભ્ય છે તે મીડિયા સમક્ષ આવ્યા હતા અને આ પત્રની જે છે તેને લઈ કોઈ ઈર્ષા અને દ્વેષથી પીડાઈને આ પત્ર લખ્યાની છે તે શંકા છે તે ધારાસભ્યએ કરી હતી અને આ જે ખોટા આક્ષેપો છે તે બદલ એસપીને આ પત્રની કોપી સાથે જે શખ્સો વાયરલ કરનાર છે તેની સામે પગલાં લેવા માટેની માંગ કરી છે. જી.
જે આ સમગ્ર મામલે હવે કેવા પગલાં ભરાઈ શકે છે? કારણ કે પોતે ધારાસભ્ય સામે આવે અને તેમણે કહ્યું છે કે તેમને જે પત્ર આ સામે આવ્યો છે તેમાં તેમનો કોઈ આશા મીન્સ તેમનો કોઈ વાંક નથી અને કોઈ ઈર્ષા કે દ્વેષ રાખીને આ પત્ર લખ્યો છે. ત્યારે
જે ચોક્કસથી જણાવી દઉં કે આ મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ આક્ષેપો કરતા સાથે ખંડન કર્યું છે, કારણ કે જ્યારે લલિત વસોયાનું કહેવા મુજબ કે જ્યારે અમરેલીના ધારાસભ્ય છે જ્યારે પત્ર આવા વાયરલ કરતા હોય ત્યારે ખરેખર કાર્યવાહી થતી હોય તો આ ધારાસભ્ય જ હોય, ધોરાજીના જ ધારાસભ્ય હોય, છતાં કોઈ કાર્યવાહીની તે પણ એક વસ્તુ છે અને દ્વિધામાં મૂકે તેવી વાત છે. કારણ કે જે આક્ષેપો પ્રમાણે સમગ્ર પાયાવિહોણી વાત હોય તો કોઈ કાર્યકર્તા કે કોઈ જે રાગદ્વેષથી પીડાઈને આવા પત્ર લખે નહીં તે વાત પણ કરવામાં આવી છે. ત્યારે હવે આ Rajkot જિલ્લા પોલીસ વડા આ મામલે શું કાર્યવાહી કરે તે પણ એક મોટી વાત છે. અને હાલ તો આ જે પત્રને લઈને અત્યારે હાલ આ પત્ર વાયરલ થતા અત્યારે સમગ્ર બાબતે જિલ્લામાં ખળભળાટ મચ્યો છે. જી,
કોને આ પત્ર લખ્યો છે અને કોને મોકલવામાં આવ્યો હતો તે વિશેની કોઈ માહિતી છે? તે વ્યક્તિ મળી આવ્યો છે ખરો કે જેને આ પત્ર લખ્યો હોય?
હજુ સુધી આ જે પત્ર છે તે કોઈ પણ પ્રકારના જે ધારાસભ્યના કહેવા પ્રમાણે કહેવામાં આવ્યું છે કે કોઈ અમારા જ કાર્યકર્તા હોય છે કે રાગ દેશ પીડાયથી ના પત્ર લખ્યો, પરંતુ હજુ સુધી તેમને પણ કોઈ માહિતી આપી નથી. તેમજ મીડિયા સમક્ષ જ્યારે માહિતી આપી ત્યારે પણ નનામો પત્ર હોય અને આ જે પત્ર છે તે કોપી દિલ્હી અને ગુજરાત પ્રદેશ ભાજપને મોકલ્યાનો હોવાનું પણ આ પત્રમાં વાત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટપણે જે વ્યક્તિ છે તે સામે નથી આવ્યો, તેમજ ધારાસભ્યએ પણ કોઈનું નામનો ઉલ્લેખ કર્યો નથી. ત્યારે હવે આ જે પત્ર મામલે છે તે શું કાર્યવાહી થઈ તે આગામી દિવસોમાં જોવાનું રહ્યું. જી.
જી જી જી, આભાર આશીષ સમગ્ર માહિતી આપ.